નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ZEE 24 Kalak. હું છું આપની સાથે જુહી. 3 વાગ્યાના સમાચારમાં સૌથી પહેલા વાત, ગાંધીનગરમાં LRD પુરુષ ઉમેદવારોનો વિરોધ. ઘ4 ખાતે વિવિધ માંગને પગલે વિરોધ કરવામાં આવ્યો છે. 200થી વધુ ઉમેદવારોએ ગાંધીનગરમાં દેખાવો કર્યા છે. LRD પુરુષ ઉમેદવારોની ભરતીના પગલે ધરણા કરવામાં આવ્યા. પોલીસે કોઈ મંજૂરી વગર ઉમેદવારોના ધરણા, પોલીસે ધરણા કરી રહેલા ઉમેદવારોની અટકાયત કરી છે. LRD પુરુષ ઉમેદવારોની ભરતીના પગલે ધરણા કરવામાં આવ્યા છે. 200થી વધુ ઉમેદવારોએ ગાંધીનગરમાં દેખાવો કર્યા. સોશિયલ ડિસ્ટન્સ રાખી દેખાવો કર્યા અને મંજૂરી વગર આ ધરણા હોવાને લઈ તમામ લોકોની અટકાયત કરવામાં આવી.
છેલ્લા એક વર્ષથી અમે રજૂઆત કરી રહ્યા છે સરકારને, ઘણા આવેદનો આપ્યા, ધારાસભ્યને મળ્યા હોવા છતાં પણ હજુ સુધી અમારો દિવસ હજુ LRD સોલ્યુશન આવ્યું નથી. અમારી એક જ માંગ છે, કોઈ પણ ભરતીની અંદર 100 ભરતીઓ 100 જગ્યા હોય ને એમાં 33 મહિલાઓ લેવાની હોય, 67 પુરુષો લેવાના હોય, તો આ જ ભરતીની અંદર 33ની જગ્યાએ 46% મહિલા અનામત કરીને અમારી જોડે અન્યાય કર્યો છે. અમારા 88 માર્ક હોવા છતાં, અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યો હોવા છતાં અમને ન્યાય નથી મળ્યો અને 62.50 માર્ક વાળી છોકરીને 2485 સીટો વધારી, એમાં અમને અન્યાય થયો છે. અમારી એક જ માંગણી છે, જ્યાં સુધી અમને સાહેબ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો હવે ઘરે નથી જવાના, કેમ કે અમે લોકો હવે માનસિક, સામાજિક, આર્થિક ઘણી જગ્યાએ હવે થાકી ગયા છે રજૂઆત કરીને. છેલ્લે અમારે મેદાનમાં આ પ્રમાણે ઉતરવું પડે છે કોરોના મહામારીના કારણે.
તો LRD પુરુષ ઉમેદવારોની ભરતીને પગલે આ ધરણા કરવામાં આવ્યા છે અને તેઓ તેમની માંગ પર અડગ છે. પોલીસે કોઈ પણ મંજૂરી વગર ઉમેદવારોના ધરણાથી અટકાયત પણ કરવામાં આવી છે. પોલીસે કોઈ પણ મંજૂરી વગર ઉમેદવારોના ધરણા. ગાંધીનગરમાં LRD ભરતીને લઈ પુરુષોએ ધરણા કર્યા છે અને હજી પણ આગામી સમયમાં જો તેમની માંગ નહીં સ્વીકારવામાં આવે તો તેઓ ધરણા યથાવત રાખશે. ખુલ્લા મેદાનમાં સોશિયલ ડિસ્ટન્સ સાથે તેમણે આ ધરણા કર્યા તો તમામ લોકોને પોલીસ પકડીને લઈ ગઈ. મંજૂરી વગર આ ધરણા કર્યા હોવાથી તેમની અટકાયત કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈન પર ગાંધીનગરથી. જી હિતલ, જે રીતે ઉમેદવારોના ધરણા છે અને તમામ લોકોની અટકાયત કરવામાં આવી છે, હાલ શું પરિસ્થિતિ છે ત્યાં?
જી જુઈ, ચોક્કસ એવું કહી શકાય કે પુરુષ LRD ઉમેદવારો પોતાનું આંદોલન લાંબા સમયથી કરી રહ્યા છે. તેઓ જે પ્રકારે સ્ત્રી LRD ઉમેદવારોને અનામતનો લાભ ક્યાંક ને ક્યાંક વધારે જગ્યાઓ પર આપવામાં આવ્યો છે, એ જ પ્રકારે પુરુષ LRD ઉમેદવારોને આપવામાં આવે એ પ્રકારની માંગણી કરી રહ્યા છે. એ અંતર્ગત આજે ઘર 4:30 પાસે આ ધરણાનો યોજાયા હતા. સ્વાભાવિક છે કે પોલીસની પૂર્વ કોઈ મંજૂરી વગર એ ધરણા યોજાયા હતા, તેના કારણે પોલીસે તમામની અટકાયત કરી છે અને જે ઉમેદવારો
બિલકુલ હેતલ, આપની પાસે પાછા ફરીશું. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મનીષભાઈ, જે રીતે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને મંજૂરી વગર એક તો આ વિરોધ એટલે પોલીસે કાર્યવાહી પણ કરી છે, પરંતુ સવાલ એ થાય કે કોરોના પહેલા જે પ્રશ્ન હતો હજી પણ એ પ્રશ્ન એટલો જ યથાવત છે.
જો ZEE 24 કલાકના માધ્યમથી આ સમજવા જેવું છે કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી ભરતી પ્રક્રિયામાં અન્યાયની લાગણી સાથે LRDના પુરુષ ઉમેદવારો પોતે આંદોલન કરી રહ્યા છે. ગાંધી ચિંધ્યા માર્ગે એમના હક અને અધિકારની વાત કરે, સરકાર અહંકારમાં તેમની વાત સાંભળતી અને એના કારણે ગુજરાતના યુવાનોમાં સખત નિરાશા અને આક્રોશ વ્યાપી ગયો છે. ગુજરાતમાં સરકારી નોકરીઓ એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે અને ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારે ભાજપે શિષ્ટાચાર બનાવી દીધો અને એના કારણે જ આપણે જોયું છે કે તલાટીની જેવી ભરતીમાં તો જેમાં ફિક્સ પગારની નોકરીમાં 15-15 લાખ ભાવ હોય, ટેટ ટાટની પરીક્ષામાં શિક્ષક થવા માટે 10-10 લાખ રૂપિયાના ભાવ બોલાય અને જીપીએસસીને મામલતદારની એની બધાની તો વાત જ નથી કરતો. આવા સંજોગોની અંદર ગુજરાતના યુવાનોને જે વિદ્યાર્થી કાળમાં મોંઘું શિક્ષણ એ ભાજપાની ભ્રષ્ટ સરકારની દેન છે. મોંઘા શિક્ષણ પછી પણ એમને નોકરીઓની તક ન મળે અને સરકારી નોકરીમાં એક એક વર્ષથી રજૂઆત કરતા હોય તો એ સરકારમાંથી કોઈ વાત સાંભળવા તૈયાર ન હોય. આ સંપૂર્ણપણે અન્યાય કરતા છે. બિન સચિવાલય ક્લાર્કની ભરતીમાં આખા ગુજરાતમાં આંદોલન થયું, આખું કૌભાંડ બહાર આવ્યું. ટેટ ટાટની પરીક્ષામાં પેપરો ફૂટ્યા, કૌભાંડ બહાર આવ્યું. કોંગ્રેસ પક્ષ ગુજરાતના યુવાનોને પારદર્શક રીતે ભરતી પ્રક્રિયામાં તક મળે એની માટે ગુજરાતના યુવાનોની સાથે છે. ભાજપા સમગ્ર ભરતી પ્રક્રિયાને માત્ર ને માત્ર પોતાના મારા તારા કરીને પાછલા દરવાજે ભરતી કરીને મોટા રૂપિયા લાખો રૂપિયાનો વ્યવહાર કરે અને ગુજરાતના મહેનત કરતા યુવાનોને અન્યાય કરે, મને એમ લાગે છે આ ગંભીર અને ચિંતાનો વિષય આપણે ગુજરાતના નાગરિક તરીકે, હું કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા સિવાય
મનીષભાઈ, વિપક્ષ તો તેમની સાથે છે જ, પણ આ સાથે આવનારા સમયમાં તેમની લડત ચાલુ જ રહેવાની છે, તો વિપક્ષ શું સપોર્ટ કરશે?
એમને નિશ્ચિતપણે તમે આપે જોયું હશે કે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાનું કૌભાંડ આવ્યું. કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણી, આખી કોંગ્રેસ સમગ્ર આંદોલનમાં સાથે રહી અને અમે જન આંદોલન, જન આક્રોશ રેલી કરી અને એના કારણે સરકારને ફરજ પડી. આ કૌભાંડી સરકાર છે જેમાં ગુજરાતના યુવાનોનો હક અને અધિકાર છીનવાય છે.
જી
ત્યારે કોંગ્રેસ પક્ષ આગામી દિવસોની અંદર ગુજરાતના યુવાનોને ન્યાય મળે, પારદર્શક ભરતી પ્રક્રિયા ઊભી થાય એના માટે ગુજરાતના યુવાનોને ન્યાય અને સાચી લડતમાં કોંગ્રેસ પક્ષ હંમેશા એમની સાથે છે. પણ હું ZEE 24 કલાકના માધ્યમથી કહું, શું કહે છે રૂપાણી સરકાર જે ઉદ્યોગપતિઓની મોટી મોટી વાતો કરે છે, સંવેદનશીલ સરકારની જાહેરાતો કરનારી સરકાર અત્યારે કેમ ગુજરાતના યુવાનોની વાત નથી સાંભળતી?
બિલકુલ
દંડ અને દંડા કેમ ખાવા પડે? કેમ એમની વાત સાચી સાંભળવામાં નથી આવતી?
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો મનીષભાઈ વાતચીત કરવા બદલ. તો વિપક્ષ પણ આ બાબતે લઈને અવાજ ઉઠાવશે અને આ તમામ ઉમેદવારોની સાથે છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આ વાત કરી છે, ત્યારે હજી પણ આ લડત આગામી સમયમાં ચાલુ રહેશે તેવું ઉમેદવારોએ કહ્યું છે. વાત હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની ગુજરાત મુલાકાતની. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજથી ગુજરાતના 3 દિવસના પ્રવાસે છે. રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ જેપી નડ્ડાનો પહેલો ગુજરાત પ્રવાસ છે. થોડી વારમાં અમદાવાદ એરપોર્ટ પર જેપી નડ્ડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. કોવિડ ગાઈડલાઈનને ધ્યાનમાં રાખી મર્યાદિત આગેવાનો એરપોર્ટ પર હાજર રહેશે. સીએમ રૂપાણી, પ્રદેશ ભાજપ પ્રમુખ એરપોર્ટ પર રાષ્ટ્રીય અધ્યક્ષનું સ્વાગત કરશે. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ પર ગાંધીનગર જિલ્લા શહેરના કાર્યકરો સ્વાગત કરશે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કમલમ પર મહત્વની બેઠક યોજવાના છે. બપોરે 2 વાગે અમદાવાદ એરપોર્ટ ઉપર તેમના આગમન થયું. સાંજે 4 વાગે પ્રદેશ કાર્યાલય કમલમ પર તેઓ મહત્વની બેઠક લેવાના છે. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ હાજર રહેવાના છે. 4 કલાકે જે બેઠક યોજાવાની છે તેમાં રાજ્યની હાલની સ્થિતિ અને સંગઠન અંગે બેઠકમાં ચર્ચા થશે. આવતીકાલથી શરૂ થનારી આરએસએસની અખિલ ભારતીય સમન્વય બેઠકમાં પણ ભાગ લેશે જેપી નડ્ડા. તો અમદાવાદ એરપોર્ટથી સંવાદદાતા બ્રિજેશ દોશી અપડેટ સાથે અમારી સાથે જોડાયા છે. જી બ્રિજેશ, હાલ શું પરિસ્થિતિ છે એરપોર્ટ પર? જેપી નડ્ડાના આવવાને કેટલા સમયની વાર છે અને આ સાથે શું પરિસ્થિતિ અને આગામી કાર્યક્રમ?
જુહી, જે રીતે વાત કરું, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અહીંયા પહોંચી ચૂક્યા છે અને તેઓ જે છે સીધા જ એરપોર્ટમાં જઈ રહ્યા છે. જે રીતનો આ સમયગાળો છે, થોડી જ વારની અંદર જેપી નડ્ડા અહીંયા પહોંચશે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ સહિત તમામ આગેવાનો જે છે અહીંયા પહોંચી ચૂક્યા છે અને અહીંયા જે છે એરપોર્ટ ઉપર ભાજપના તમામ લોકો, હોદ્દેદારો અહીંયા પહોંચી ચૂક્યા છે. કાર્યકર્તાઓની વાત કરીએ તો જે પ્રમાણેની ભીડ જોવા મળી રહી છે, તમામ રીતે ભાજપના આગેવાનો અહીંયા છે અને તેમની સાથે વાત કરીશું. પૂર્વ મેયર આપણી સાથે છે. રાષ્ટ્રીય અધ્યક્ષ આવી રહ્યા છે, કાર્યકરો મોટી સંખ્યામાં અહીંયા હાજર છે.
આજે અમદાવાદમાં જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આવી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર કાર્યકર્તાઓ, અમદાવાદ શહેરના સૌ કાર્યકર્તાઓ આજે ઉમળકાભેર સાહેબનું સ્વાગત કરવા માટે અહીંયા પધાર્યા છીએ.
રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પહેલો પ્રવાસ છે, કાર્યકરોમાં પણ ઉત્સાહ છે. કોરોના ગાઈડલાઈનને ધ્યાનમાં રાખી ખૂબ ઓછા લોકો છે રાષ્ટ્રીય અધ્યક્ષના સ્વાગત માટે.
હાજી, આજે જ્યારે કોરોના આટલો ભરડો લીધો છે ત્યારે મુખ્ય મુખ્ય કાર્યકર્તાઓ આજે સાહેબનું સ્વાગત કરવા માટે અહીંયા પધાર્યા છે.
જે રીતે વાત કરી, ફરી એકવાર દ્રશ્યો બતાવીશું. સમગ્ર એરપોર્ટ પરિસર ભાજપના ઝંડાઓથી, ભાજપના ઝંડાઓ જે રીતે દેખાઈ રહ્યા છે સમગ્ર એરપોર્ટ પરિસર ઉપર તમામ લોકો, કાર્યકરો, નેતાઓ, તમામ લોકો અહીંયા પહોંચી ચૂક્યા છે. અને જે રીતે વાત કરીએ આગળ તો તમામ જે કાર્યકર્તાઓ અને નેતાઓની હાજરી જે છે અહીંયા જોવા મળી રહી છે. તમામ રીતે એરપોર્ટ ઉપર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઢોલ નગારા સાથે જે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષના સ્વાગત માટે જે ટીમો પહોંચી ગઈ છે, તમામ રીતે રાષ્ટ્રીય અધ્યક્ષનું જે સ્વાગત થાય પણ કોરોના પ્રોટોકોલ છે તે પણ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યો છે. તમામ હોદ્દેદારો, આગેવાનો મોટી સંખ્યામાં અહીંયા એરપોર્ટ ઉપર હાજર છે અને જે રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, સીધી રીતે એરપોર્ટના અન્ય દ્રશ્યો પણ આપણે બતાવીશું. જેપી નડ્ડાના સ્વાગત માટે જે ટીમો પહોંચી છે, ધારાસભ્ય આપણી સાથે છે. રાષ્ટ્રીય અધ્યક્ષ આવી રહ્યા છે, કાર્યકરોમાં ઉત્સાહ છે, અમદાવાદ શહેર સંગઠન અહીંયા હાજર છે. કેવું સ્વાગત થશે આજે?
આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજી અમદાવાદ ફરી રહ્યા તો ભવ્ય સ્વાગતની તૈયારી છે. આજ આવનારા દિવસોની અંદર જે ઇલેક્શન થવાનું છે એ ઇલેક્શનનું માર્ગદર્શન નડ્ડાજી આપવાના છે, જેથી ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ ખૂબ મોટો ઉત્સાહ છે.
રાષ્ટ્રીય અધ્યક્ષને આવકારવા મર્યાદિત સંખ્યામાં નેતાઓ આવ્યા છે, ખૂબ ઓછી સંખ્યામાં કાર્યકર્તાઓને આ વખતે બોલાવવામાં આવ્યા છે.
આપણે સૌ સમજી શકીએ છીએ કે સમગ્ર દુનિયાની અંદર કોરોનાની મહામારી ચાલી રહી છે, એટલે કોરોના વધુ ફેલાય નહીં એટલા માટે સીમિત કાર્યકર્તા બોલાવી સોશિયલ ડિસ્ટન્સનું ધ્યાન રાખીને કાર્યકર્તાને બોલાવવામાં આવ્યા છે.
ફરી એકવાર એ દ્રશ્યો દેખાડીશું જે રીતે સમગ્ર એરપોર્ટ પરિસર ભાજપના ઝંડાઓથી અને કાર્યકર્તાઓથી ભરાઈ ચૂક્યું છે. તમામ જગ્યાએ ભાજપના નેતાઓ અહીંયા પહોંચ્યા છે અને રાષ્ટ્રીય અધ્યક્ષના સ્વાગત માટે તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. થોડી જ વારમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અહીંયા પહોંચશે. ઢોલ નગારા સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને થોડી વારની અંદર જેપી નડ્ડા અહીંયા પહોંચશે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ સહિત તમામ હોદ્દેદારો અહીંયા પહોંચી ચૂક્યા છે.
બિલકુલ બ્રિજેશ, વાત કરીએ આગામી સમયના કાર્યક્રમની તો કયા કયા કાર્યક્રમો છે? 4 વાગે તેમની બેઠક છે, તો આ સાથે કાલે આરએસએસની બેઠકમાં પણ તેઓ હાજરી આપવાના છે, તેને લઈને શું જાણકારી?
જે રીતે વાત કરીએ તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું એરપોર્ટ ઉપર સ્વાગત થશે. ફરી એકવાર એ દ્રશ્યો એરપોર્ટના બતાવી દઈએ કે જ્યાં આ સ્વાગત થવાનું છે. ત્યારબાદ કમલમ ખાતે તમામ જે હોદ્દેદારો છે તેઓ પહોંચશે. કમલમ ઉપર ભવ્ય સ્વાગત થશે. ત્યાં ગાંધીનગર શહેર અને જિલ્લા ભાજપની ટીમો છે જે સ્વાગત કરવાની છે. આ ઉપરાંત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી તમામ લોકો સાથે મહત્વની બેઠક થશે. સંગઠનલક્ષી બેઠકની અંદર વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવશે અને તે બેઠકનું પણ વિશેષ મહત્વ એટલા માટે છે કારણ કે ચૂંટણીઓ આવી રહી છે, તેને ધ્યાનમાં રાખી આ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને તે બેઠકની અંદર પણ પ્રદેશના તમામ હોદ્દેદારો હાજર રહેશે અને ધારાસભ્યો સહિત જે આગેવાનો છે તેઓ એ બેઠકમાં ભાગ લેશે. ચૂંટણીલક્ષી ચર્ચાઓ થશે, આગામી રણનીતિ ઘડાશે, સ્થાનિક સ્વરાજ હોય કે પછી, કારણ કે આ પહેલો પ્રવાસ છે જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ, એટલે જેપી નડ્ડાના પ્રવાસની અંદર એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં છે. 2 થી 2.5 કલાક આ બેઠક ચાલશે જે કમલમ ઉપર યોજાવાની છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર બ્રિજેશ. અપડેટ માટે પાછા ફરીશું. તો અધ્યક્ષ બન્યા બાદ જેપી નડ્ડાનો આ પહેલો ગુજરાત પ્રવાસ છે ને તમામ પ્રકારની તૈયારીઓ ગુજરાતમાં તેમના સ્વાગત માટેની કરી દેવામાં આવી છે. એરપોર્ટથી લઈ કમલમ સુધી આજે 4 કલાકે બેઠક યોજાશે, ત્યારબાદ તેઓ આવતીકાલે પણ આરએસએસની બેઠકમાં ભાગ લેવાના છે. સીધી તસવીરો એરપોર્ટથી લાઈવ. તો ગાંધીનગરમાં આ તરફ LRD પુરુષ ઉમેદવારોએ વિરોધ કર્યો છે. ઘ4 ખાતે વિવિધ માંગને પગલે વિરોધ કરવામાં આવ્યો. આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. 200થી વધુ ઉમેદવારોએ ગાંધીનગરમાં દેખાવો કર્યા છે. ઉમેદવારોની ભરતીના પગલે ધરણા કરવામાં આવ્યા. પોલીસે કોઈ પણ મંજૂરી વગર ઉમેદવારો ધરણા પર બેઠા છે. સોશિયલ ડિસ્ટન્સ સાથે તેઓ ધરણા કરી રહ્યા હતા અને અત્યારે તમામની અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસે ધરણા કરી રહેલા ઉમેદવારોની અટકાયત કરી છે. આ સીધી તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. કોરોના પહેલા પણ આ જ રીતે તમામ લોકો દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા, જેમાં મહિલાઓ પણ જોડાઈ હતી ને હવે જ્યારે ભરતી કરવામાં આવી છે ત્યારબાદ પુરુષોએ પણ પોતાની માંગ રાખવા માટે તેઓ અહીંયા ધરણા પર ઉતર્યા છે. મંજૂરી વગર આ ધરણા કરવામાં આવી રહ્યા છે, જેને લઈ પોલીસ તમામ લોકોને પકડીને અહીંયાથી લઈ જઈ રહી છે.
ઢાલ બનીને જે ઉમેદવારો બેસી ચૂક્યા છે, પોલીસ
LRD પુરુષ ઉમેદવારોનો પણ વિરોધ સામે આવ્યો છે. 200થી વધુ ઉમેદવારોએ ગાંધીનગરમાં દેખાવો શરૂ કર્યા છે. પોલીસે કોઈ પણ મંજૂરી વગર ઉમેદવારોના ધરણા, તો બીજી તરફ તમામ લોકોની અટકાયત કરવામાં આવી છે. ગાંધીનગરથી આ લાઈવ દ્રશ્યો હવે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં 200 જેટલી વધારે પુરુષો કે જેઓ પોતાનો વિરોધ કરી રહ્યા છે. એક પછી એક તમામ લોકોને લઈને જતા બધા ને એક સાથે જોવા મળ્યા. એક તરફ કોરોના મહામારી ને બીજી તરફ આ તમામ લોકોનો આ વિરોધ. સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. જી ગૌરવ, શું પરિસ્થિતિ છે ત્યાં, જે રીતે આ લાઈવ દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક પછી એક તમામ લોકોની અટકાયત કરવામાં આવી રહી છે ઉમેદવારોની?
જો વાત કરીએ તો 1/8/2018 જે ઠરાવ હતો તેના કારણે એલઆરડીની જે મહિલા ઉમેદવાર હતી તેને અન્યાય થતો હતો. એ મહિલા ઉમેદવારોને અન્યાય ન થાય તે માટે સરકારે ન્યુમેરિક નંબર પદ્ધતિ વધારીને વધારો કરીને તમામે તમામ મહિલાઓનો એલઆરડીની જે પરીક્ષા હતી, જે પાસ કરી હતી, તેમનો નોકરીમાં સમાવેશ કર્યો હતો. જેના કારણે જે પુરુષ ઉમેદવારો ખરા તેમની બેઠકોમાં ઘટાડો થયો હતો, જેને પગલે પુરુષ LRD ઉમેદવારો જે દિવસે મહિલાઓને ન્યાય મળે તે દિવસે આંદોલન કરી રહ્યા છે, પરંતુ હજી સુધી સરકારે તેમના આંદોલનમાં કોઈ મચક આપી નથી. ત્યારબાદ કોરોનાનું સંક્રમણ વધતા જે LRD પુરુષ ઉમેદવારો ખરા તેમને ઓનલાઈન એટલે કે ટ્વિટર અને ફેસબુકના માધ્યમથી પોતાનું આંદોલન તેજ બનાવ્યું હતું. ઘણી વખત ટ્વિટર ઉપર તેમનું આંદોલન ટ્રેન્ડ પણ થયું હતું. હવે કોઈ પણ રીતે તેમને સરકાર મચક આપતી નથી, ત્યારે આજે ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા જે ગાર્ડન છે ત્યાં બાબા સાહેબ આંબેડકરના પુતળા નીચે બાબા સાહેબ આંબેડકરના પુતળાની સાથે જ લગભગ 200 જેટલા એલઆરડીના યુવાનો ધરણા પર બેસી ગયા હતા. સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવીને ધરણા પર બેઠા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ગાંધીનગરમાં કોઈ પણ પ્રકારનું વિરોધ પ્રદર્શન થઈ શકતું નથી, જેના પગલે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી હતી. અને તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે LRD ઉમેદવારો છે, જે યુવાનો છે, જે આગામી દિવસોમાં પોલીસમાં જ ભરતી થવાના છે, તેમને પોલીસ ઉપાડીને ખેંચીને ડિટેન કરી રહી છે. મહત્વનું છે કે પુરુષોની માત્ર એટલી જ માંગણી છે કે જે રીતે મહિલા ઉમેદવારોની બેઠકોમાં વધારો કરવામાં આવ્યો અને તેમનો સમાવેશ કરવામાં આવ્યો, એના કારણે જે પુરુષ ઉમેદવારોને અન્યાય થયો છે તેમની પણ બેઠકો વધારવામાં આવે અને તેમને પણ સમાવેશ કરવામાં આવે તેવી માંગણી સાથે તેઓ ધરણા કરી રહ્યા હતા. જોકે પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને તેમને તમામને ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
બિલકુલ, આ સાથે આ ઉમેદવારો સાથે આપણી કોઈ વાતચીત થઈ? જો અત્યારે તેમની માંગ ન સંતોષાય અને કદાચ તમામ લોકોની અટકાયત કરવામાં આવે, એ પછી તેમની આગામી રણનીતિ શું રહેશે?
હજી લાંબા સમયથી આ આંદોલન ચાલી રહ્યું છે, કારણ કે જયારે મહિલાઓને વિધાનસભાનું સત્ર શરૂ થવાનું હતું તે વખતે જ મહિલાઓની જે બેઠકો વધારવાનો સરકારે નિર્ણય કર્યો હતો, ત્યારથી જ પુરુષો મેદાનમાં હતા. પરંતુ ત્યારબાદ કોરોનાનું સંક્રમણ વધતા સરકારની જે આખી ટીમ છે તે કોરોનાને કાબુ લેવામાં લાગી હતી. ત્યારબાદ અનેક વખત LRD પુરુષ જે ઉમેદવારો ખરા તેમને રજૂઆતો કરી સરકારને, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. ટ્વિટર ઉપર અનેક વખત આંદોલન ચલાવ્યું, અનેક વખત LRD મેલ ટ્વિટર જે છે તે ટ્રેન્ડિંગમાં પણ રહ્યું, પરંતુ સરકારનો કોઈ પણ હકારાત્મક જવાબ તેના પ્રત્યે ન હતો. છેવટે આજે સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં 200 કરતા વધારે યુવાનો એકઠા થયા હતા અને તેમને આંદોલનની શરૂઆત કરી હતી. તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે કોઈ એક ઉમેદવારને જયારે પોલીસ સિંગાટોળી કરીને લઈ જતી હોય તો બીજા જે બાકીના યુવાનો ખરા તે તેને ચારે બાજુ ગોઠવાઈ જાય છે અને પોલીસ તેમને ડિટેન ના કરે તે પ્રકારના પ્રયત્નો કરતા જોવા મળે છે. પરંતુ બીજી તરફ પોલીસ પણ સરકારી આદેશનું પાલન કરતી હોય એમ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં જે LRD પુરુષ ઉમેદવારો એકઠા થયા છે તેમની અટકાયત કરી રહી છે.
જી બિલકુલ ગૌરવ, અમારી સાથે જોડાયેલા રહેજો. દિનેશ બામણિયા પણ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. દિનેશભાઈ, જે કોરોના પહેલા પરિસ્થિતિ હતી અને ત્યારબાદ બધું શાંત થઈ ગયું, ફરી એક વખત ઉમેદવારો સામે આવ્યા છે પોતાની માંગને લઈને, શું કહેશો?
બેન, વિદ્યાર્થીઓનો આક્રોશ શાંત થવાનો કોઈ સવાલ જ નથી. ગુજરાતમાં ઘણા સમયથી LRD ઉમેદવારો પુરુષો માંગણી કરી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટ સરકારે અમને કમિટમેન્ટ કર્યું હતું કે તમારી સાથે વાતચીત કરીને ઉકેલ લાવીશું. આજે ઘણા સમય પછી વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નોની રજૂઆતના ઘણા બધા પ્લેટફોર્મ શોધી શોધીને અમે થાકી ગયા, ત્યારે આ બધા સ્થિતિઓ ઊભી થાય છે. આજે ઉમેદવારો ઊભા છે તો એને ધરપકડ કરવામાં આવે છે, એની ઉપર કેસ દાખલ કરવાની કે એની અટકાયત કરવામાં આવે છે. બીજા મેળાવડાઓ કે બીજા કોઈ પણ વસ્તુને ક્યારેય પણ રોકવામાં આવતી નથી. આ વિદ્યાર્થીઓ પોતાના ન્યાય માટે લડી રહ્યા છે અને ન્યાય માટે લડતા વિદ્યાર્થીઓને પરમિશન આપવાના બદલે કાયદાનો ડર બતાવવામાં આવે છે, પોલીસને આગળ કરવામાં આવે છે. પણ એ પણ સરકારે ના ભૂલવું જોઈએ કે આ ગુજરાતનું ભવિષ્ય છે, આ વિદ્યાર્થીઓ છે, આ ક્યારેય પણ એ બી પોતાની હાથ માનશે નહીં અને પોતાની સાથે થયેલા અન્યાયને સરકારે બેસી.
દિનેશભાઈ, માની લો કે તેમની મંજૂરી નથી આપવામાં આવી, તેમ છતાં પણ આ ધરણા કર્યા, પણ આ પહેલા તો થઈ શકતા હતા, આજે જ કેમ? જેપી નડ્ડા ગુજરાતમાં આવે છે એટલે?
અરે બેન, હું તમને એ કહું છું કે ધરણા એક વર્ષથી માંગી રહ્યા છીએ, મંજૂરીના અમે ઢગલા કરી બેઠા છીએ, એટલી અમે મંજૂરીઓ માંગી છે, અલગ અલગ મંજૂરીઓ માંગી છે એક એક વર્ષે.
પણ દિનેશભાઈ, અનલોક થયા ને તો કેટલાય દિવસો થઈ ગયા.
અને બેન, આમાં કોરોનાનો ભંગ થતો જ નથી, પહેલી વાત તો એ છે.
જી જી
બીજું કે વિદ્યાર્થીને અન્યાય થાય છે એનો કોઈ સમય નથી હોતો કે આ સમયે ધરણા કરવા જોઈએ, આ સમયે ના કરવા જોઈએ. અત્યારે ચૂંટણીના મેળાવડા થઈ રહ્યા છે, કાર્યક્રમો થઈ રહ્યા છે, જન્મદિવસની ઉજવણી થઈ રહી છે, એવા મેળામાં કોઈ કોરોનાની સ્થિતિ લાગતી નથી ખરાબ. અને એના કરતા પણ મોટી વાત છે કે તમે પ્લેટફોર્મ આપી દો ને આ લોકોને બેસવા માટે, નિયમ મુજબ પરમિશન આપી દો ને સરકાર કે ભાઈ આ મુજબ તમારો વિરોધ રજૂ કરજો, કારણ કે વિરોધ રજૂ કરવો હોય તો દરેક બંધારણમાં હક આપેલો છે.
જી,
આજે તમે જોઈ રહ્યા છો જે દ્રશ્યો સામે આવી રહ્યા છે બેન, કે કેવી રીતે પોલીસ જેમ આતંકવાદીઓને ધરપકડતા હોય
માની લો કે આ તમામ લોકો અત્યારે જે લાઈવ દ્રશ્યો છે, બધા જે ઉમેદવારો છે તે ઊભા થઈ આગળ ચાલવા લાગ્યા છે, હવે જઈ રહ્યા છે કે તે તમામ લોકોની અટકાયત થઈ છે. શું પરિસ્થિતિ હજી સુધી સામે નથી આવી? અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પણ ફોન લાઈન પર આપને સાંભળે છે. હવે આગામી રણનીતિ શું હશે અહીંયાથી ગયા પછી?
વિદ્યાર્થીઓને ન્યાય. ના ના, અમારી રજૂઆતો ચાલુ રહેવાની છે, અમારું આંદોલન પણ ચાલુ રહેવાનું છે અને વિદ્યાર્થીઓ પોતાની જાતે પોતાની લડાઈ લડી રહ્યા છે. આજે કોઈ પણ રાજકીય પક્ષની વાત નથી, કોઈ પણ સંગઠનની વાત નથી કે કોઈ પણ વિરોધની વાત નથી. પોતાની નોકરી માટે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે, તો એ નોકરીમાં એને ન્યાય મળવો જોઈએ. અને આવી રીતે ધરપકડ કરવામાં આગળ લાવવાના બદલે કોઈ સરકાર દ્વારા કોઈ આગેવાનોએ રજૂઆત અને આ લોકો સાથે બેસીને સંવાદ કરવો જોઈએ અને પછી રસ્તો પૂરો થવો જોઈએ.
કોરોના પહેલા સરકારે આપને એમ કીધું હતું કે બેસીને વાત કરીશું, એ પછી આપે ક્યારે પણ અનલોક આયા પછી?
પકડ ઉકેલ છે જ નહીં. અમે વાર સરકારશ્રીનો સમય લીધો છે, લેખિતમાં લીધો છે, મુખ્યમંત્રીને પત્રો લખ્યા છે, ધરણા પણ કર્યા છે, પરંતુ આજ સુધી વાત સાંભળવામાં નથી.
હા હા
ફક્ત ને ફક્ત રજૂઆત કરીને તમે આપ જાણો છો કે દિવાળી પહેલા મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે અમે એક મહિનાની અંદર 7,000 નિમણૂકો આપી દઈશું, 20,000ની જાહેરાતો કરીશું. ક્યાં ગઈ એ બધી વાતો? અને સૌથી મોટી પ્રશ્ન તો સોલ્યુશન
અત્યારે તમે ધરણા સ્થળ પર હાજર છો, તમે ક્યારે જવાના?
ના, અમે અત્યારે વિદ્યાર્થીઓને જ લડાઈ માટે મોકલેલા છે કે જે વિદ્યાર્થીઓ લડી રહ્યા છે એ વિદ્યાર્થીઓ સિવાયનો આમાં એક પણ ઉમેદવાર નથી. જ્યારે વિદ્યાર્થીઓ ધરણા કરવાને બેસશે ત્યારે અમે બધા સાથે છીએ અને અમે સાથે રહેવાના છીએ. જ્યારે સંગઠનો જરૂર પડશે ત્યારે સંગઠનો પણ આવશે. સરકાર જે કઈ બાના હેઠળ ધરપકડ કરી રહી છે તે ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે.
બિલકુલ, અમારી સાથે જોડાયેલા રહેજો. LRD ઉમેદવાર એક જોડાયા છે અમારી સાથે, વિક્રમભાઈ. વિક્રમભાઈ, શું માંગ છે આપની અને ધરણા પર ઉતર્યા છો આપ મંજૂરી વગર, એટલે અટકાયત પણ કરવામાં આવી છે, શું કહેશો?
મેડમ, છેલ્લા 9 મહિનાથી LRD મેલ દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તમે રીતે તમારી જગ્યાઓ વધારી છે, અમારી સાંભળો, જે 67નો રશિયો છે એ તમે જાળવ્યો નથી અને જગ્યા તમે મેરિટ પછી તમે જગ્યા વધારી છે. 9 મહિનાથી અમે રજૂઆત કરીએ છીએ. નહીં નહીં 10 વાર તો અમે મંજૂરી માટે ટ્રાય કર્યો. જ્યારે રાજકીય મેળાવડા કે છે, છે 25 ડિસેમ્બર રૂપાણી સાહેબે 300 જણાનો મેળો ત્યારે આ લોકો કઈ નથી. વિદ્યાર્થીઓ હક માટે ઉભા થાય ત્યારે એટલે મેડમ ના છૂટકે મંજૂરી રીતે અમારી રજૂઆત એક વાર રજૂઆત સાંભળો છોકરાઓ.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો વાતચીત કરવા બદલ. તો LRD ઉમેદવાર વિક્રમ દેસાઈ હતા કે જેમણે વાત કરી છે કે તેઓ 9 મહિનાથી આ માંગ કરી રહ્યા છે. જો કે કોરોના કાળ ચાલતો હતો એટલે કોરોના પહેલા જે આ માંગ હતી ત્યારબાદ સરકારે વાતચીત કરવા માટે બાંહેધરી પણ આપી હતી.
મુખ્ય માંગણી એ છે કે જેવી રીતે સ્ત્રીઓની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે એવી રીતે પુરુષોની સંખ્યામાં વધારો કરવામાં આવે.
તો જે રીતે આપણે સાંભળ્યું, ઉમેદવારોનું કહેવું છે કે જે રીતે સ્ત્રીઓની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે, પુરુષોની સંખ્યામાં પણ વધારો કરવામાં આવે. આ પહેલા મહિલાઓએ પણ પોતાની માંગ ઉઠાવી હતી અનામતને લઈને, જેમાં 33% અનામત જે ફાળવવામાં આવે છે, જેમાં જનરલ કેટેગરીની મહિલાઓને જે નુકસાન થાય છે તેને લઈને મહિલાઓ ધરણા પર ઉતરી હતી. તે મામલો થાળે પડ્યો. તે પરિસ્થિતિમાં હવે પુરુષો પણ પોતાની માંગ ઉપર અડગ છે. પુરુષ ઉમેદવારોની ભરતીને પગલે આ ધરણા કરવામાં આવ્યા છે. સીધી તસવીરો અમે આપને બતાવી રહ્યા છે. વિક્રમ દેસાઈ જે ઉમેદવાર છે અમારી સાથે જોડાયા છે ફરી એક વખત ફોન લાઈન પર. જે વિક્રમ, શું કહેશો?
જી મેડમ, 9 મહિનાથી LRD છોકરાઓ શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરી રહ્યા છે. 10-10 વખત આ લોકોએ મંજૂરી માટે ટ્રાય કર્યો, પણ જ્યારે રાજકીય મેળાવડા હોય, ચૂંટણી હોય ત્યારે કોરોના જતો રહે છે. ત્યારે 300 જણા, 1000 જણા રેલીમાં ભેગા થાય ત્યારે કોરોના નથી નડતો ને 200 પ્લસ વિદ્યાર્થીઓ આવી રજૂઆત કરે.
પણ બિલકુલ એ વાત ઉપર હું સહમત. ચલો, આજે તમે ધરણા કરી પણ લીધા મંજૂરી વગર, એનો વાંધો નહીં, પરંતુ આજે જ કેમ? આ મુદ્દો તો અનલોક પછી તરત જ ઉઠવો જોઈએ.
અનલોક પછી મેડમ નહીં નહીં 10 વાર છોકરાઓ ભેગા થયા, 300 ઉપર છોકરાઓ ઉપર કેસ ચાલુ છે અત્યારે હાલ, 100 પ્લસ આ લોકોએ મોબાઈલ જપ્ત કરી લીધા છે.
અચ્છા, અને
એટલે આ 9 મહિનાથી મેડમ ચાલી રહ્યું છે. કોરોનાના પહેલા પણ ચાલુ હતું. 22 તારીખ 22/6 એ જયારે છોકરાઓ ભેગા થયા કોરોના કાળમાં, ત્યારે પણ છોકરાઓએ રજૂઆત કરી, પણ આ લોકો છોકરાઓની રજૂઆત નજરઅંદાજ કરી રહ્યા છે.
બિલકુલ, દિનેશ બામણિયાએ પણ અમને જે રીતે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું કે આગામી સમયમાં તમારી આ લડત છે ચાલુ રહેશે, તો કેવા પ્રકારની લડત હશે, શું હશે, કોઈ રણનીતિ છે?
મેડમ, શાંતિપૂર્ણ રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે છોકરાઓને એટલું જ છે કે ભાજપ સરકાર એકવાર અમારી રજૂઆત સાંભળો. જો અમે છોકરાઓ કોઈ પણ મુદ્દે ખોટા હોય તો અમને જાહેરમાં આવીને કહી દો કે ભાઈ છોકરાઓ માંગ તમારી ખોટા છે, અમે બીજી સેકન્ડથી આંદોલન બંધ કરવા તૈયાર છીએ, પણ એકવાર અમને કાં તો ખોટા સાબિત કરી બતાવો તમે.
બિલકુલ, સીએમ નો સમય માંગવાનો પ્રયત્ન કર્યો આપે વાતચીત કરવા માટે કે અચાનક જ ધરણા?
ઘણી વખત અમે સીએમના ત્યાં સચિવાલય આગળ પણ જઈ આવ્યા, ભાજપના મંત્રીઓ દ્વારા પણ રજૂઆત થઈ છે કે ભાઈ તમે છોકરાઓની વાત સાંભળો સાહેબ, પણ એમના મંત્રીઓની પણ આ લોકો અવગણના કરી રહ્યા છે. બાકી ભાજપના 2-3 મંત્રીઓ દ્વારા, સાંસદ સભ્યો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો ZEE 24 Kalak સાથે વાતચીત કરવા બદલ. તો ઉમેદવારોની માંગ છે તે અડગ છે કે સ્ત્રીઓની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો તે પુરુષોની સંખ્યામાં પણ થવો જોઈએ, પરંતુ સરકાર છે કે તેમનું સાંભળવા માટે તૈયાર નથી. તેઓ ઉમેદવારોનો સરકાર પર આક્ષેપ છે અને જેને લઈ આજે તેઓ ધરણા પર ઉતર્યા છે. જોકે મંજૂરી વગર આ ધરણા પર ઉતરતા તમામની અટકાયત કરવામાં આવી છે અને હાલ આ સીધી જે તસવીરો છે તે ઘ4ના મેદાનમાંથી કે જે અમે આપને આપની ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ અને હજી પણ આગામી સમયમાં આ રીતે તેમની લડત ચાલુ રહેશે.